નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે, એસએસસીની ભરતી છે, ગવર્મેન્ટ જોબ છે મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનમાં. તો તેમાં મિત્રો એજ લિમિટ તેમજ ક્વોલિફિકેશન શું લાયકાત છે તેના વિશે જોઈશું. તો 18થી 27 વર્ષના ધોરણ 10 પાસ ઉમેદવારોને સરકારી નોકરીની તક છે. એસએસસી ભરતી એમટીએસની 4887 જગ્યાની ભરતી કરાશે. 31મી જુલાઈ સુધીમાં અરજી કરી શકશે. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ સહિતની 8326 જગ્યા પર ભરતી કરવામાં આવશે, જેના માટે તમામ ઉમેદવારોએ 31 જુલાઈ સુધી ઓનલાઈન મોડ દ્વારા અરજી કરી શકે છે. મલ્ટીટાસ્કિંગ સ્ટાફની 4887 જગ્યા અને હવાલદારની 3439 જગ્યાની ભરતી જાહેર કરાઈ છે, જેના માટે ધોરણ 10 પાસ અને 18થી 27 વર્ષના ઉમેદવારો અરજી કરી શકે છે. સામાન્ય વર્ગ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વર્ગના ઉમેદવારોએ રૂપિયા 100 ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને દિવ્યાંગ ઉમેદવારો કોઈ ફી ચૂકવવાની રહેશે નહીં. લેખિત પરીક્ષા, ફિઝિકલ ટેસ્ટ, દસ્તાવેજોની ચકાસણી અને મેડિકલ ટેસ્ટ જેવા સ્ટેજમાંથી પસાર થયા બાદ ઉમેદવારોની ફાઇનલ પસંદગી કરવામાં આવશે. લેખિત પરીક્ષા ઓનલાઈન મોડમાં સેક્શન 1 અને સેક્શન 2માં લેવાશે. સેક્શન 1માં ન્યુમેરિકલ અને મેથેમેટિક્સ એબિલિટીની 120 ગુણની પરીક્ષા અને સામાન્ય જ્ઞાન અને અંગ્રેજી ભાષા માટેની 150 ગુણની પરીક્ષા લેવામાં આવશે. આ ઉપરાંત હવાલદાર માટેની ફિઝિકલ પરીક્ષામાં મહિલા માટે ઊંચાઈ 152 સેમી અને પુરુષ માટે ઊંચાઈ 157.5 સેમી નિયત કરાઈ છે. તો મિત્રો, જે પણ ગવર્મેન્ટ નોકરી કરવા માગે છે અને ક્વોલિફિકેશન પણ વધારે નથી, 10 પાસ છે, તેમના માટે સારી એવી નોકરીની તક છે મિત્રો. અને સેલેરી સ્ટ્રક્ચર પણ ઘણું ઊંચું હોય છે. તો વિડીયો બને તેટલો શેર કરજો, તમારા વોટ્સએપ ગ્રુપ તેમજ ફેસબુક ગ્રુપમાં પણ વિડીયોની લિંક શેર કરજો, કારણ કે જે મિત્રો 10 પાસ છે અને નોકરીથી વંચિત છે તેવા ઉમેદવારો સુધી વિડીયો પહોંચે તે પણ ભરતીનો લાભ લઈ શકે મિત્રો. અને ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ઓલ પર સેટ કરી દેજો, કારણ કે વિડીયો અપલોડ થતાની વારમાં જ તમારી પાસે વિડીયોની નોટિફિકેશન આવી જાય.